મિત્રો, જય હિન્દ અને જય ભારત. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. ને અત્યારે છું હું ઉપલેટાના બસ સ્ટેન્ડમાં અને ઉપલેટાની અંદર એક ઇવેન્ટ છે. હું અત્યારે ત્યાં જઈ રહ્યો છું થોડીક જ વારમાં. તો મને એક ભાઈ લેવા આવે છે, તો એ ભાઈ લેવા આવે પછી હું ડાયરેક્ટ તમને ઉપલેટાનું બસ સ્ટેન્ડ અને થોડીક જ વારમાં મને મારા મિત્ર લેવા આવે છે. તો મિત્રો, હું અહીંયા પૂગો છું, લગભગ 2થી 3 બસ અહીંયા બદલાવી છે ત્યારે અહીંયા પૂગો છું અને લગભગ થોડીક જ વારમાં એ મિત્ર આવશે મને લેવા માટે. અને ત્યાં મીટઅપ છે યુટ્યુબનો, તો ત્યાં આવી રહ્યા છે મિલનભાઈ દાણીધારિયા અને ગિરનાર ભૂમિઓ જેમની ચેનલ છે એ ભાઈ પણ ત્યાં આવી રહ્યા છે અને ખૂબ સારા એવા એમના સબસ્ક્રાઈબર છે. તો અતિથિ તરીકે એ લોકો આવી રહ્યા છે અને યુટ્યુબમાં પણ જે લોકો જે છે એ લોકો પણ આવી રહ્યા છે. તો ચાલો ત્યાં મળું છું ડાયરેક્ટ. ચાલો, દાણીધારિયા આવી ગયા છે, જે ખૂબ સારા એવા વ્યક્તિ છે અને એમની પણ ચેનલ છે મિલન દાણીધારિયા. તો મિલનભાઈ એન્ટ્રી લઈ લીધી છે. કેમ છો મિલનભાઈ? અરે મજા મજા મજા. આ વખતે પહોંચી ગયા હો.
તમે દવાખાનામાં કામ કરો?
મિલનભાઈ જો બધાને મળી રહ્યા છે અત્યારે છે અને મિલનભાઈ તો ખૂબ સારા એવા મિત્રો છે. તો કેમ છો? ઘણા ટાઈમથી તમને જોયા હતા ને, તો આજે અમે આવી ગયા છે. તો કેમ છો બાકી આમ જીવનની અંદર?
એકદમ મજામાં, એકદમ મજામાં. તમારો બધાનો સપોર્ટ છે અમને એટલે હાલે રાખે.
ઓલો વિડીયો મસ્ત હતો રાજકોટનો, જે સ્નો બરફનો ને.
Thank you.
એમાં કોમેન્ટ ને કરતો જ હોય.
દરેક વિડીયોમાં
કોમેન્ટ હોય જ, મારી કોમેન્ટ હોય જ. તો ખૂબ સારા એવા માણસ છે.
દરેક વિડીયોમાં
મરી ગયા છે. કેમ છો મિત્ર, મજામાં?
લાલભાઈ.
તો અત્યારે જો સરસ એવું ખેતર છે અત્યારે. આ એમની છે ફાર્મ હાઉસ છે, ખેતર છે એમનું. અને અહીંયા જો ગાયોને રાખી છે અને જો ગાયોને નીરને આપી રહ્યા છે. ઉપર આવ્યા છે અને ઉપરનો વ્યૂ જોવું, ખેડૂત અત્યારે જે ખેતરને છે એ બધી વ્યૂ જોવું.
ના કરી શકે એટલા.
શરૂઆતમાં તમે સ્ટાર્ટિંગ કર્યું ત્યારે હાવ પહેલા દિનની વાત કરું, જેમાં તમે કેવી રીતના તમે આમ
સ્ટાર્ટિંગમાં કિશનભાઈ ભરવાની હત્યા થઈ ગઈ. હું તો ગાયક કલાકાર હતો.
આપણે આવ્યા છીએ વાણિજ્ય આપણે વાણિજ્યની અંદર આપણે આવી ગયા છે અને ઘણા બધા યુટ્યુબર ક્રિએટરો આવ્યા છે, તો આપણે થોડીક મુલાકાત લઈ બધાની અને
ગાયક કલાકાર. અય, અવાજ તો ઢાકે મારે વેલ્ડિંગની દુકાન હતી. હું ઓછામાં ઓછા 50, 70, 80 હજાર, 1 લાખ મહિને કમાતો હું ઓછામાં ઓછા. એ બે તો કારીગર રાખ્યા હતા, તો એ મૂકી દીધું આના માટે. સ્ટાર્ટિંગ થયું મારું જીન્સમાં જબરા લાગો ગીત, તમને ખબર ને?
બહુ ઉપડ્યું હતું આખા ગુજરાતમાં. પહેલાં હું ગાયક કલાકાર સિંગર હતો, તો મારું નામ એમાં ઓલરેડી મસ્ત બની ગયું હતું, પણ આટલું નહીં જે અત્યારે છે. એટલે કિશન ભરવાડની હત્યા થઈ ગઈ. તો હું રાતે વેલ્ડિંગની દુકાને આવ્યો 11 વાગે, આવીને ઘરે એક એન્ડ્રોઈડ મોબાઈલ હતો, એમાં મેં બોલ્યો. બધાએ વિડીયો મેં કીધું કિશનભાઈના આવે, કિશનભાઈના વિડીયો આવે. થયું હું કિશનને? પછી ખબર પડી કે કંઈક જ્ઞાતિ વિવાદમાં એની હત્યા થઈ ગઈ. એટલે મેં બોલીને મૂક્યું રાતે યુટ્યુબમાં. અમે મારી ચેનલ મોનિટાઈઝ થતી નહોતી, મારું હાલતું નહોતું મેં, કારણ કે કેટલા વર્ષથી મતતો હતો, કાંઈ મેળ આવ્યો નહીં મારો. કિશન ભરવાડનો વિડીયો મૂક્યો, મેં કીધું મિત્રો કિશનભાઈ ભરવાડની હત્યા આ રીતે થઈ છે ને એનું સાચું કારણ આ મળ્યું જાણવા. મૂક્યો 11 વાગે બપોરે, અને 3, 3:30 વાગે 8 લાખ ક્રોસ કરી ગયો પહેલો વિડીયો. અને પછી બીજો વિડીયો મૂક્યો. પહેલા જ મહિનાનું પેમેન્ટ હતું 1,66,000, પહેલા જ મહિનાનું.
1,60,000 તમારું પહેલા મહિનો પેમેન્ટ હતું.
ત્યાંથી કોઈ દી નીચે ઉતરી જ નથી. પછી 1.5 2 લાખ 3 લાખે પૂગી ગયું,
અત્યારે ટોટલ ફોલોવર બધાયમાં ગણી લીધો, ટોટલી
30 લાખ ક્રોસ કરી જાય બધા. હા હા, ઘણા બધા એવોર્ડ મળ્યા છે.
બધાય ફોલોવર 30 લાખ. ફેસબુક, ઇન્સ્ટા, યુટ્યુબ
અને આમાં જેને ઇન્ટરેસ્ટ હોય યુટ્યુબમાં સમાચારવાળા, ટીવીવાળા ઘણા બધા ઘરે આવે છે. તમારે મારા મકાનના વિડીયો જોવો હોય તો આ હાઈવે ટપીને મકાન આવે છે. રોજ એટલા માણસો મળવા આવે. ઇન્સ્ટામાં હું રીલું નાખતો હોય, બહુ લોકો આવે ફોર વ્હીલર લઈ લઈને. અને હું બહાર જાઉં ને એનો તો તમે સ્ટોરી સ્ટેટસ કદાચ જોતા છે કે મારે હાલવાની જગ્યા ન રહે, 4-5 જણા રાખવા પડે, એટલો માણસનો પ્રેમ.
જોયું છે.
એટલે હજી મને એવું લાગે કે આ સપનું જ છે, આ ખોટું છે, આ હું તો ગાંડો ઘેલો નથી, ભણેલો કાંઈ નહીં, આ મારા અવાજ ઉપર હાલી ગયો, અવાજ ઉપર હાલી ગયો.
અવાજ ઉપર હાલી ગયું.
બાકી મારી અંદર કલા છે જ નહીં, માતાજી ધક્કો મારે, મારી અંદર કઈ છે નહીં. બોલવાનું સ્પીચ છે ને એમાં માણસ નાના છોકરા હોય કે મોટા હોય બધા એટલો પ્રેમ કરે. કોઈ એમ નથી કહેતા કે તમે આવા વિડીયો શું કામ બનાવો.
ખાલી તમે એટલું કહો કે યુટ્યુબમાં વિડીયો મૂકીએ આપણે, બરોબર છે, તો હું શું શું ધ્યાન રાખવું જોઈએ, કેવી રીતના ધ્યાન રાખવું, કેવા વિડીયો મૂકવો તો ચાલે એમ?
હા, યુટ્યુબમાં ના ના બધી આવે મને.
એ નિયમો એને લાગુ નહીં પડતા.
સ્ટ્રાઇકની જ મેઇન વસ્તુ છે આ.
સ્ટ્રાઇકમાં તમારે ધ્યાન રાખવાનું, એક લોહી લુહાણ વાળો નહીં મૂકવાનો. પછી બીજું સેક્સ્યુઅલ કન્ટેન્ટ, ખરાબ વિડીયો નહીં, ખરાબ કપડાના ટૂંકા કપડાના નહીં મૂકવાના.
ખરાબ વિડીયો
બીજું કોઈ મારામારીના નહીં, ગાયડું નહીં. અત્યારે એવો પ્રતિબંધ આવી ગયો. એઆઈના વિડીયો નહીં મનાય છે અત્યારે, એ બધા વિડીયો મનાય. નકર અત્યાર સુધી એઆઈ વિડીયો હાલતા, મહિના દિવસ પહેલા એઆઈમાં જનરેટ વિડીયો મનાઈ કરી દીધી.
મને કરતી હતી. રેડી.
બધી ઘણા બધા એવા છે. આપણી કહાની થોડી ઘણી.
મજામાં.
આપણી ચેનલનું નામ?
મિલન દાણીધરિયા જ નામથી છે ચેનલ મારી.
હા, ઓકે. તો ભાઈ બે શબ્દ.
પૂછી લો મિલનભાઈ, જર્ની સ્ટાર્ટ કરી કોને જોઈને કરી હતી કે આ ભાઈનો મેં વિડીયો જોયો યુટ્યુબમાં કે ઇન્સ્ટામાં કે ફેસબુકમાં, કે મારે આવું કરવું જોઈએ એમ?
ભાઈ બતાવી
એકચ્યુઅલી ભાઈનો વિડીયો નતો જોયો, બેનનો વિડીયો જોયો હતો.
કોનો વિડીયો જોયો હતો તમે?
રામ ભરોસે હાલી, અમાર ભરોસે તમે હાલો.
એકચ્યુઅલી છે ને, વિડીયો તો હું ઘણા સમયથી બનાવતો હતો, 5 વર્ષ પહેલાંની વાત છે.
હમ
એ ખબર હતી કે યુટ્યુબ કરવું છે, પણ શું કરવું છે કાંઈ આઈડિયો નહીં. એટલે પછી કંઈ બી નવા કોઈ નિયમ આવ્યા હોય તો એનો વિડીયો બનાવી નાખી દીધો કે એવું તેવું. પણ એક સમયે છે ને, હું શીખતો બહુ યુટ્યુબમાંથી કે ભાઈ કઈ વિડીયો કેવી રીતે બને, થંબનેલ કેવી રીતે બને, એ વસ્તુ શીખવાનો આજે પણ શોખ.
હમ
એક દિવસ સ્ક્રોલ કરતા કરતા એક વિડીયો મને આડો આવ્યો ડાંગનો.
હું લગભગ ઇન્ટરવ્યૂમાં મેં કીધું છે, એ વીડિયો હતો અદિતિ રાવલનો.
અદિતિ રાવલ યુટ્યુબર છે, હા.
હો.
એનો વીડિયો મેં જોયો ને તો મારા આમ રૂવાડા ઊભા થઈ ગયા. મેં કીધું યાર આપણે આ કરવું છે. પછી મેં જોયા એના બધા વીડિયો જોઈને કે કઈ રીતે શૂટ કરે છે, કઈ રીતે બોલે છે, કેવું બોલે છે. તો પછી ધીમે ધીમે એ શીખતો ગયો અને પછી એના જેટલું તો આપણે પ્રોફેશનલી ના કરી શકીએ કે આપણે એકલા હોઈએ, પણ ટ્રાય કરી કે ભાઈ આવું કરીએ તો ભગવાનની દયાથી ધીમે ધીમે ચાલતું થયું. પછી જે ગિરનારની પરિક્રમા આવી, શિવરાત્રિનો મેળો આવ્યો.
હમ
જનરલી લોકો કેવું છે કે ગિરનારની પરિક્રમા અને શિવરાત્રિના વીડિયો એટલા બધા મૂકતા નહીં, એટલે પછી મેં મૂકવાની શરૂઆત કરી અને લોકોને ગમ્યું એ વસ્તુ.
હમ
પછી શિવરાત્રિ આવી તો શિવરાત્રિના બધા રેગ્યુલર અપડેટ આપ્યા કે ભાઈ શું છે શું નહીં, કેવું ચાલે છે, પરિક્રમા છે તો એના બધા અપડેટ આપ્યા.
હમ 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 હમ
તો લોકો એવી રીતે બધા મારી હારે જોડાતા ગયા. એક સમય એવો હતો કે મેં જ્યારે કોરોના પછી પરિક્રમા આવી એમાં ખાલી 400 લોકોને જવાનું હતું, પણ એના કોઈના છે ને મેસેજ બહાર નહોતા આવતા કે ભાઈ શું રૂલ્સ છે, શું છે શું નહીં.
હમ હમ હમ. હા હા.
એ ટાઈમે હું અપડેટ આપતો હતો. તો એના 2 દિવસ પહેલાં જ્યારે હું લાઈવ થયો ને તો મારા લાઈવમાં એરાઉન્ડ 25,000 લોકો હતા.
લાઈવમાં
લાઈવમાં 25,000 લોકો હતા.
લાઈવમાં.
એટલે એ લોકોની એક જ કોમેન્ટ હતી કે ભાઈ તમે જાઓ, તમે વીડિયો બનાવો અને તમે અમને બતાવો.
બતાવો.
તો પછી એ મેં કર્યું અને પછીથી વ્યવસ્થિત ચાલી ગાડી આપણી. તો અત્યાર સુધી બધા
હમ હમ.
એટલે કહી શકીએ કે પરિક્રમાના વિડીયોથી તમને ચેનલમાં ગ્રો મળી,
લોકોનો પ્રેમ ચાલે છે. હા,
હા.
બરોબર છે. અત્યારે પણ બીજો પ્રશ્ન, જો તમને ઓમ, મારે ઓમ ન પૂછવો જોઈએ, તમે ન કોઈને કહી શકો, એસ્ટિમેટેડ રેવન્યુ કેટલી છે તમારી પર વિડીયોની?
મેજર મેજર પરિક્રમાના વીડિયો
એસ્ટિમેટેડ, ફાઇનલ નહીં,
પર વિડીયોનું કાઉન્ટ ન કરી શકે, કેમ કે દરેક વિડીયોનું અલગ અલગ હોય.
હમ
પણ અંદાજિત આપણે એવરેજ ઇન્કમ મંથલી કહીએ ને તો 70,000થી 80,000 રૂપિયાની ઇન્કમ ખરી.
મંથલી.
હા, અને એ સિવાયની મારી પર્સનલ વાત કરું તો હું ખુદ સારી એવી નોકરી પણ કરું છું, જેમાં 60,000 મારો પગાર છે અને યુટ્યુબ માટે હું માત્ર શનિ અને રવિ 2 જ દિવસ આપું છું.
2 દિવસ ખાલી આપે છે તમારે. 2 દિવસમાં મહિને 60થી 70 હજાર રૂપિયા યુટ્યુબમાંથી કમાય. તો યુટ્યુબ તમે જોઈ શકો તો કેટલા લેવલે ઉપર છે કે ખાલી 2 જ દિવસની નોકરી છે, 2 દિવસમાં એ એટલા પૈસા આપે છે કે જે માનો કે 50,000 મહિને કમાય છે.
હમ
અને એમાં વસ્તુ કેવી છે કે ખાલી તમે યુટ્યુબની ઇન્કમ ના કહી શકો, એની અંદર પ્રમોશન પણ આવી ગયું,
કેતન શું કરે કે કેતન એ તો વીડિયો એવા બનાવે, દાંત આવે ઘરમાં ને ઘરમાં. હું તો હું હાઈદરાને
હા,
બરોબર? કેમ કે આજે તમને જોઈને તમને એટલા પ્રમોશન માટે બોલાવતા હોય તો પ્રમોશનનું તમે સારામાં સારું ચાર્જ કરી શકો. આ બધી એરાઉન્ડ મેં તમને એવરેજ ઇન્કમ કીધી કે આ રીતનું છે.
એવરેજ ઇન્કમ.
હમ
પણ અત્યારે દિવસે ને દિવસો કેવું છે કે વસ્તુ ઘટતી જાય છે, કેમ કે કોમ્પિટિશન એટલી વધી ગઈ છે.
હમ
જે ધંધાર્થીઓ છે, જે લોકો રીલ્સ પહેલાં ઇન્ફ્લુએન્સર પાસે બનાવડાવતા, હવે ખુદ ઇન્ફ્લુએન્સર બની રહ્યા છે.
હા, ખુદ બની ગયા.
હમ
એટલે એ એક વસ્તુ અત્યારે માર્કેટમાં છે. જોઈએ મેક્સિમમ કદાચ આવનારા 2-2.5 વર્ષમાં આ જે રેશિયો રહે ને થોડોક હજી ઘટશે
હમ.
હજી ઘટશે.
એવું દેખાય.
બીજો લાસ્ટ એન્ડ ફાઇનલ સવાલ તમને કે આગળનો શું પ્લાનિંગ છે યુટ્યુબમાં તમારો?
યુટ્યુબમાં મેં છે ને અત્યારથી ઘણું બધું વિચારીને રાખ્યું છે. મારા પ્લાનની વાત કરું તો આજે માની લો કે વ્લોગ ચેનલ છે. વ્લોગ ચેનલ માટે દરેક જગ્યા ઉપર જવું પડે, શૂટ કરવું પડે, એડિટ કરવું પડે, ટ્રાવેલના પૈસા આપણે દેવા પડે. ઘણીવાર એવું થાય, કોઈ સિરીઝ તમે શૂટ કરી હોય તો આખી સિરીઝમાં તમે જેટલો ખર્ચો કર્યો ને એટલું રેવન્યુ પણ ના આવે. પણ હવે કેટલો સમય સુધી આપણે કરી શકશું? એટલે હું એક એવી ચેનલ મેં હમણાં રિસન્ટલી બનાવી છે, ટેકનિકલ ચેનલ બનાવી છે, ટેક માર્ગી નામ છે. એ ચેનલની અંદર થોડોક મારે ટાઈમ વધારે ઇન્વેસ્ટ કરવો છે કે જેથી કરીને જે મારી પાસે છે કે ભાઈ જે મને આવડે છે એ હું લોકોને શીખડાવી શકું. કેમ કે દિવસે ને દિવસે તમે જુઓ યુટ્યુબરની સંખ્યા વધી રહી છે, પણ ગુજરાતી પબ્લિકમાં જોવા જાય તો શીખડાવવાવાળા કોઈ છે નહીં. લોકોને એટલો અંદાજો છે નહીં.
નહીં, કોઈ નથી,
બનવું છે યુટ્યુબર, પણ કેમ બનવું છે પ્રોપર ગાઈડન્સ કોઈ નથી આપતું.
કોઈ નથી આવતું.
તો થોડોક એ મારો ફ્યુચરનો પ્લાન છે. ચેનલ બનાવી લીધી છે, પણ ધીમે ધીમે એમાં ટાઈમ વધારતો જવો છે. અને આ જે મારી મેઇન ચેનલ છે એ એમ કહે ને કે સમયાંતરે જ્યારે આપણે નીકળીએ ત્યારે એમાં આપણે વીકમાં એકાદો વિડીયો મૂકીએ કેવી રીતે, બટ મેઇન ચેનલ ધીમે ધીમે શિફ્ટ થઈ જશે પેલી બાજુએ.
ટ્રાવેલિંગ ચાલુ પેલી બાજુ. ઓકે, તમારો ટ્રાવેલ એક્સપિરિયન્સ, મતલબ કોઈ જગ્યાએ ગયા હોય એવો ખરાબ એક્સપિરિયન્સ થયો હોય ને એક સારો થયો હોય એવો, કારણ કે ટ્રાવેલ યુટ્યુબરને શું ખરાબ એક્સપિરિયન્સ થાય ત્યાં જાવ તો, અને સારાય થાય, બરાબર છે? એવો તમને કોઈ યાદ હોય તો?
જો આઈડિયલી ખરાબ એક્સપિરિયન્સ બહુ એટલા બધા યાદ નથી, પણ ખરાબ એક્સપિરિયન્સમાં તો કેવું હોય કે ભાઈ તમે કોઈ જગ્યાએ શૂટ માટે ગયા હોય ને તમને અલાઉ ન કરે, તમે સ્પેશિયલી એ જગ્યા માટે ગયા છો કે ભાઈ મારે આ જગ્યાની સ્ટોરી કવર કરવી છે, હવે તમને અહીંયા એ અલાઉડ ના કરે, મતલબ એ તમારા માટે ખરાબ એક્સપિરિયન્સ છે.
અલાઉ ન કરે.
પણ આજ સુધી કેવું છે કે મને બહુ ઓછી જગ્યાએ ના પાડી છે, કેમ કે અમે સાધુ છીએ અને જેટલા પણ મંદિરના હું વિડીયો લઉં છું લગભગ બધી જગ્યાએ પૂજારીમાં અમારા સાધુ લોકો હોય છે અથવા તો બ્રાહ્મણ લોકો હોય છે. તો એક નાના ભાઈ તરીકે કે નાના દીકરા તરીકે આપણને ટ્રીટ કરે અને આપણને લગભગ વાંધો નથી આવતો ક્યાંય.
સારો એક્સપિરિયન્સ કે આમ એમ એઝ અ યુટ્યુબર તમને ફૂલ હાચવા હોય, ટૂંકમાં એમ કહેવાય ને કે વાહ,
આમ પર્ટિક્યુલર કોઈ એકનું નામ લે ને તો આપણે એમ થાય કે ભાઈ બીજા વ્યક્તિને આપણે ઓલું કર્યું એમ.
કોઈ એવી જગ્યા એમ
મને છે ને કસબા રિસોર્ટ કરીને સાસણગીરમાં હતું, ત્યાં બહુ સારી એવી રીતે બધું સાચવવામાં આવ્યા હતા. પછી ત્યારબાદ વન વિહારનું મેં શૂટ કર્યું હતું, તો એ સમયે બી બહુ સારું એવું વ્યવસ્થિત એ લોકોએ આપણને સાચવ્યા હતા. જે એક યુટ્યુબર તરીકે તમે જ્યારે એડવર્ટાઇઝિંગમાં શૂટમાં જાઓ ને ત્યારે ઘણા સારા એક્સપિરિયન્સ પણ થતા હોય છે અને ખરાબ એક્સપિરિયન્સ મને નથી થયો, પણ ઘણા એક કલીગને થયો હતો રિસન્ટલી. એ લોકો શૂટ કરવા ગયા, શૂટ થઈ ગયું અને જ્યારે કમ્પ્લીટ વિડીયો બનાવીને આપ્યો તો એ બિચારાને પેમેન્ટ ના આપ્યું. એટલે આવા લોકો પણ છે.
પેમેન્ટ હા,
એટલે આઈડિયલી કેવું કે તમે કોઈનું પ્રમોશન લ્યો ને તો પહેલાં જે જ્યારે શૂટ કમ્પ્લીટ થાય તો અડધું પેમેન્ટ લઈ લેવાનું.
પછી પ્રમોશનના પૂરું થાય પછી ત્યાં પહેલાં પેમેન્ટ લઈ લેવાનું.
હા
કારણ કે ઘણા ફ્રોડ વધી ગયા છે.
હમ હમ
તમને ફોન કરશે કે ભાઈ મારે વિડીયો બનાવવો છે, તમે વિડીયો એને બનાવી દેશો, કમ્પ્લીટ મોકલી દેશો, પછી પૈસા નહીં મળે, એવું થાય છે.
હા,
તમે કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ વાપરો છો એઝ ટ્રાવેલ વ્લોગર તરીકે?
જો ટ્રાવેલ વ્લોગર માટે છે ને, ખરેખર સાચી વસ્તુ કહું તો જેટલી ઓછી વસ્તુ હોય ને એટલી સારી. મારી પાસે, તમે બિલીવ નહીં કરો, મેં એટલી વસ્તુ લીધેલી પડી છે ને કે મારી પાસે ગોપ્રો કેમેરો છે, એક સોનીનો કેમેરો છે, મારી પાસે આ મારો સારામાં સારો ફોન છે, એક ડ્રોન છે, પછી એક આખી મેં કીટ તૈયાર કરી છે, એમાં ત્રણ ચાર તો મારી પાસે ટ્રાયપોડ હોય. હવે ખાલી તમારી પાસે સિમ્પલ ફોન હોય ને તોય તમે સારું શૂટ કરી શકો, અને આ બધી વસ્તુ કમઠાણ લઈને જાઓ ને તોય તમે એટલું જ શૂટ આવવાનું છે.
હમ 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 હા હા,
ઉલટાનું કેવું, તમારી પાસે વધારે વસ્તુ હશે તો તમે કન્ફ્યુઝ થશો.
વજન વજન નહીં લાગે.
એટલે જેટલી ઓછી વસ્તુ ને એટલું વધારે સારું. હું એ વસ્તુ પ્રિફર કરું છું.
હમ. વાહ મિલનભાઈ. કિશનભાઈ મજામાં?
બસ એકદમ.
તો આ છે કિશનભાઈ.
કેડી મોટો કરીને, કેડીમાં મારા ફાધરનું નામ છે કાનગર ધીરુભાઈ અને મોટો એટલે કાર ને બાઇક. એટલે આ ચેનલ મેં મારી રીતના પ્રોફેશનલ રીતના ચાલુ કરેલ છે અને હું પણ પોતે લઈને ગાડી વેચું છું અને જેના પ્રમોશન કરવાનું હોય ત્યાં જઈને હું મારું પ્રમોશન કરું. તો આ મારી જર્ની હતી જે સારામાં સારું, મને એમાં કોઈ તકલીફ નથી પડી. ઘણા બધા એમ ઈચ્છતા હોય કે યુટ્યુબ ચેનલ ચાલુ કરવાથી તકલીફ થઈ, કાંઈ તકલીફ થતી નથી. સારામાં સારી તમે મોજ કરતાં કરતાં ચેનલ ચાલુ કરી શકો છો. મેન વસ્તુ એ છે ફ્રેન્ડ્સ કે હું તમને એ જણાવી દઉં કે તમે કોઈ પણ વસ્તુ ચાલુ કરો તો તમે 100% પરફોર્મન્સ આપવું જરૂરી છે, બીજું નથી કંઈ. એટલે તમે કોઈ પણ યુટ્યુબ ચેનલ ચાલુ કરવા માંગતા હોય તો ચાલુ કરી શકો છો, એમાં કોઈ પણ પ્રોબ્લેમ આવતો નથી. હા, પાછળ તમારી ઘરની પરિસ્થિતિ જોઈને ચાલુ કરવાની રહે, કેમ કે આમાં તમારે ટાઈમ આપવો પડે. મેન વસ્તુ છે ટાઈમ. સારામાં સારું તમે પબ્લિકને રિયાલિટી બતાડો એટલે પબ્લિક તમારો વિડીયો જોવાના છે. તો thank you friends, હું છું કેડી મોટો.
જણા એવા બેઠા છે બધા લોકો.
એવું ના હોય કે
તો ખૂબ અહીંયા સરસ એવી મજા આવે છે, વાઇબ સારી એવી છે અને ગામડાનું જીવન આવું હોય છે.
ચેરિટેબલ, હા, પણ એવું પ્રાઇવેટ જ થયું. ચેરિટેબલ ટ્રસ્ટ એટલે એનો મતલબ કે તમે ટ્રસ્ટમાં ડોનેશન કરો. સ્કૂલને કોઈ ડોનેશન ન આપી શકે, શેમાં આપે?
અત્યારે જસ્ટ તાપરું પેટાવ્યું છે અને બધા ક્રિએટર બેઠા છે.
ચર્ચમાં આપી દે. અને એના માટે સીએ છે મારે.
પૂરું થઈ ગયું છે અમારું અને હવે અમારે જવાનું છે, તો મિલનભાઈની ગાડીમાં જવાનું છે અમારે.
પેંડા અને કેવું, પેંડા ડુંગળીનું શાક.
તો મિત્રો, અહીંયા આવીને ખૂબ મજા આવી અને જમવાનું પણ ખૂબ સરસ બનાવ્યું હતું અને જમી પણ લીધું. તો હવે રજા લઈએ. તો મળશું મેરે કેરે, મળશું ગામડે ગીર, નહીં મરે યા મેકરે તેથી ધરતી ધૂતી હશે.
હાલો હાલે. એક વીડિયો આવેલો હોય કે પછી 5 વીડિયો વળી પાછું એક હાલે.
ચાલો, તાતા, bye bye, see you.